અમારા ઘરે આજે બટાકાનું શાક અને રોટલી બનાવી છે. ખાવી હોય તો આવી જાઓ. તમને રોજ તમારા નિશાળેથી કોણ લેવા આવે છે? તમે હેડ ચાલીને આવો છો કે તમારા મમ્મી પપ્પા તમને લેવા આવે છે? એ કોમેન્ટમાં જણાવજો. આ અમારું ખેતર છે. આજે ખેડવાનું હતું પણ ટ્રેક્ટર આવ્યું નથી એટલે ખેડાયું નથી. અને જે ખાડા પડ્યા છે તેમાં હજી પણ પાણી ભરેલ છે. આ મારી આજે થોડુંક વહેલું ખાવા થઈ ગયું એટલે ભેંસોને પણ બાંધી દીધી છે. આ આ મારી ભેંસ, આ મારા પપ્પાની અને મારા ભાઈની નાની પાડી. તો તમને તમારા ઘરે ફાવે છે કે નહીં? આ અમારું નવું ઘર છે. અમે પહેલાં ત્યાં અમારા ચેખલા ગામમાં વીડિયો બનાવતા હતા. આ અમે અહીં ખીમાણા રહેવા આવ્યા છીએ, એટલે અમે અમારે ખીમાણા પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. ખીમાણા પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. તેનું ભણતર ખૂબ જ સરસ છે. જો તમારે પણ આવવું હોય તો આવી જજો. ત્યાં પ્રાથમિક શાળા પણ ખુલી છે છ થી આઠની, તે પણ ખૂબ જ સરસ ભણાવે છે. આજે અમારે ગુરુ પૂર્ણિમાની સ્પીચ હતી તો હું પણ રહી હતી. તો કાલે તમને ગુરુ પૂર્ણિમા વિશે જણાવીશ. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. મળીએ કાલના વીડિયો.